તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાના કારણે નિર્દોષ 27 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર જાગ્યું છે. તો arvalli જિલ્લામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફટીને લગતા પગલાં લેવા માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી આદેશ કર્યા છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા પ્રાથમિક શાળાઓના આચાર્યને તાકીદે ફાયર સેફટી અને સલામતીને ધ્યાનમાં રાખીને બાકી રહેલું કામ પૂર્ણ કરવા માટે આદેશ કરવામાં આવ્યા છે. તો આ તમામ શાળાઓમાં ફાયરની બોટલનું રિફિલિંગ કરવાનું પણ કહેવામાં આવ્યું છે. મહત્વનું છે કે ફાયરની બોટલોનું રિફિલિંગ સ્કૂલને મળતી ગ્રાન્ટમાંથી જ જણાવ્યું છે કરવા માટે.
જે ઘટના બની ત્યારબાદ ફાયર એનઓસીને લગતા અને સલામતીને લગતા જે ઉચ્ચ કક્ષાએથી આદેશ કરવામાં આવ્યા છે તે સંદર્ભે arvalli જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફ્ટી સંદર્ભે તો આદેશો કરી દેવામાં આવે છે અને શાળાના આચાર્યો પાસેથી પ્રમાણપત્રો પણ મંગાવવામાં આવે છે. કુલ શાળાઓ પૈકી 14 શાળાઓ છે કે જેને આપણે પ્રમાણપત્રોની જરૂર હતી તેવા 13 પ્રમાણપત્રો અત્રે હાજર છે અને એની એક્સપાયરી ડેટ આગામી લગભગ જૂન મહિનાની 2025ની છે. એ સિવાયની તમામ શાળાઓમાં ફાયર બોટલ્સનું રિફિલિંગ થઈ જાય અને એ જે તે ગ્રાન્ટમાંથી થાય એવી સૂચના પણ આપવામાં આવી છે. ખાનગી શાળાઓ અને નોન ગ્રાન્ટેડ શાળાઓની ચકાસણી હાથ ધરી છે અને જો એમાં કોઈ આવી ક્ષતિ આવશે તો એમને તાત્કાલિક સૂચના આપવામાં આવશે કે ક્ષતિપૂર્તિ કરે અને અમુક સમયગાળા દરમિયાન જો ક્ષતિપૂર્તિ નહીં કરે તો પછી કાયદેસરની કાર્યવાહી કરીશું, પરંતુ અત્યારે હાલ તેની ચકાસણી ચાલી રહી છે.